નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે કોંગ્રેસના વરિષ્ઠ નેતા નટવરસિંહનું નિધન. જીયા મિત્રો, વિગતવાર વાત કરીએ તો પૂર્વ વિદેશ મંત્રી કે લાંબી બીમારી બાદ શનિવારે રાત્રે નટવરસિંહનું અવસાન થયું હતું. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે 93 વર્ષના કે નટવરસિંહે ગુરુગ્રામની મેદાંત હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા છે. તો અહેવાલો અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે તેમના અંતિમ સંસ્કાર રવિવારે દિલ્હીમાં કરવામાં આવશે. ત્યારે વધુ તમને એ પણ જણાવી દઈએ કે ભૂતપૂર્વ રાજદ્વારી 2004-5માં મનમોહનસિંહની આગેવાની હેઠળની યુપીની સરકારમાં વિદેશ મંત્રી હતા. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, 1953માં તેમની પસંદગી ભારતીય વિદેશ સેવામાં થઈ હતી અને જણાવી દઈએ કે તેમણે 1984માં છોડી દીધી હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે, વરિષ્ઠ નેતા નટવરસિંહનું નિધન થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.